ભગવાનની ઈચ્છાથી આવડું મોટું કાર્ય નિર્માણ થાય છે અને આટલું મોટું જબરજસ્ત કામ ચાલતું હોય એમાં એકદમ આમ વિઘ્ન આવે અને મોટા પુરુષ એવું કહે કે ભગવાનની ઈચ્છાથી આવ્યું છે. અને ખરેખર એવું જ સ્વામીએ કહ્યું છે. આપણને લાગે કે આ વિઘ્ન મૂક્યું, વિઘ્ન મૂકીને એમને જે કાર્ય કરવું હતું, એમનું જે મુખ્ય કાર્ય છે જીવોને બ્રહ્મરૂપ કરવા, જીવોને અજ્ઞાન અવસ્થામાંથી માયિક ભાવમાંથી દિવ્ય ભાવમાં લઈ જવા, આ બધું એમનું કાર્ય છે. હવે એ કાર્ય સમય ઉત્સવ કરે, મંદિરો કરે, સત્સંગ પ્રવૃત્તિ સભાઓ કરે, આ બધું કરીને કરવાનું એમને છે. આપણા માટે તો એક પ્રોજેક્ટ હોય કે આ કરવું છે, એમનો પ્રોજેક્ટ આખો જુદો છે. હમણાં વિવેક સાગર સ્વામી બોલ્યા ને કે સેટ થઈ ગયેલા એને અપસેટ કરવાની પ્રમુખ સ્વામી મહારાજનો પ્રોજેક્ટ હતો. વિવેક સાગર સ્વામી વાત કરી હમણાં કે આપણે બધા સેટ થઈ ગયેલા હોય દરેક પ્રવૃત્તિમાં, કોઈ સ્થાનમાં, કોઈ વ્યક્તિઓ સાથે આપણે ફાવી ગયું હોય. જીવનો સ્વભાવ બદ્ધ છે એટલે જ્યાં ત્યાં જીવ ચોંટી જાય છે એને ફાવી જાય કે આ બરોબર છે મારા માટે, અને આપણે એને શ્રેષ્ઠ માની પણ લઈએ કે બસ હું આટલું કરું છું બરાબર છે. ત્યારે એમનું કાર્ય શું છે? એમનું કાર્ય આપણે દેહ ભાવમાંથી અપસેટ કરીને બ્રહ્મ ભાવમાં લઈ જવા, આ એમનું કાર્ય છે. હવે આ વિરાટ પાયા ઉપર કાર્ય કરવું હોય, વ્યક્તિગત તો કરતા હોય છે, પણ સામુદાયિક કરવાનું. અત્યારે સત્સંગનો સમુદાય ખૂબ વધતો જાય છે, આપણે જોઈએ છીએ દેશ વિદેશમાં બધે એટલો મોટો સમુદાય છે ને, એટલે સામૂહિક બધું કાર્ય. પેલા Pramukh Swami maharaj વ્યક્તિગત વર્તમાન ધરાવતા આપણે જોયેલા છે. આપણે ઘણા બધાને સ્વામી વ્યક્તિગત કંઠી પહેરાવી હશે. હમણાં જ ગઈકાલે આપણે પરમ દિવસ જે કંઠી પહેરાવી સ્વામીએ સામૂહિક વર્તમાન ધરાવ્યા, કેટલા 1100 જણને એક સાથે, 1100 વ્યક્તિઓને એક સાથે વર્તમાન ધરાવ્યા. આપણે બધાએ સાક્ષી છીએ એના. તો જો હવે બધું સામૂહિક કરવું પડે છે. એમાં બ્રહ્મરૂપ થવાનો પ્રોજેક્ટ, સ્વભાવ કાઢવાનો પ્રોજેક્ટ, નિર્વાસનિક થવાનો પ્રોજેક્ટ પણ સ્વામીએ સામુદાયિક ઉપાડ્યો હતો બધો. એટલે સમૂહમાં બધું કામ કરે છે. હવે અમેરિકાનો આટલો મોટો સત્સંગ આપણે જોઈએ છીએ, અમેરિકા, કેનેડા, વિદેશની દરેક ભૂમિમાં એટલો બધો સત્સંગનો વ્યાપ છે. બધાને સત્સંગની જરૂરિયાત મનાય છે અત્યારે દરેક લોકોને. તમે ગમે તેને પૂછો ને, શાંતિની બધાને જરૂરિયાત છે, એ કોઈ એને એવોઇડ કરી શકે એમ નથી. તો થોડીક વાત સમજાવો. અને બીજું, સત્સંગમાં આવવાથી શાંતિનો અનુભવ થાય છે પાછો. તમે થોડીક પણ આપણા કાર્યકરો કોઈ વ્યક્તિને વાત કરે, સામાન્ય કોઈ મહિલા હરિભક્તો વાત કરે, બાળકો વાત કરે કોઈને સત્સંગની, તો જો આ જ્ઞાન સબીજ છે, આપણને ખ્યાલ આવે છે કેટલું સબીજ જ્ઞાન છે અને અલ્પ સત્સંગનું કેટલું મહત્ ફળ છે. અથવા તો નાનો એવો અલ્પ સત્સંગનો યોગ હોય એ કેટલું કાર્ય કરે છે ને, એ ત્યાં અમેરિકામાં જોવા મળ્યું.
અમેરિકામાં જ્યારે આ વિઘ્ન આવ્યું અને ત્યાં આગળ બધું કામ કરવાનો નિર્ણય લેવાનો, સ્વામીએ નિર્ણય લીધો કે જાતે કામ કરશું. હવે આ છે ને, આ વિચાર કોઈને આવે જ નહીં ક્યારેય પણ. પણ એમને સંકલ્પ કર્યો જાતે કરશું, એ જોતા હશે બધી વસ્તુ. એટલે વિઘ્ન મૂકીને પણ સ્વામીએ શું કરાવવું હતું? બધાને આમાં જોડવા હતા. હવે આમ તો આર્થિક રીતે જોડાયા હતા જ બધા, આર્થિક સેવા તો બધાએ પુષ્કળ કરી હતી. આટલું મોટું અક્ષરધામ આપણું રાજકોટનું મંદિર આપણે જોઈએ છીએ ને, એવા લગભગ આમ જુઓ ને ટોટલ આપણું મંદિર તો બહુ નાનું કહેવાય, પણ આવા લગભગ 50-60 મંદિર થાય ને એટલું મોટું કામ છે અક્ષરધામનું. આટલું મોટું કામ એ સ્વામીને જે ટાર્ગેટ આપ્યો હતો એ ટાઈમે પૂરું કરવું હતું. જ્યારે સ્વામી ત્યાં રાજસ્થાનમાં પથ્થરના કામ ચાલતા હતા તો ત્યાં પણ એક વખત સ્વામી વિઝિટમાં ગયેલા, ત્યાં બધાને દર્શન આપવા ગયેલા. એ વખતે સંતોએ સહેજે પૂછ્યું, સ્વામી આપની શું ઈચ્છા છે, ક્યારે પૂરું કરવું છે? ત્યારે સ્વામી આમ સાહસિક બોલી ગયા કે 2023માં આપણે પૂરું કરવું છે. હવે સંતોનો ટાર્ગેટ હતો કે કદાચ 2027માં કે 28માં પૂરું થાય. એ સ્કેલ પ્રમાણે જોતા હતા કે આટલો મોટા સ્કેલમાં કામ ચાલે છે તો આટલો સમય તો લાગશે જ. એટલે બધી ધારણાઓ હતી. પણ સ્વામીએ જે નક્કી કર્યું હતું ને વર્ષો પહેલાં કે 23માં પૂરું કરવું છે. હવે કદાચ રૂટિનમાં કોઈ વિઘ્ન ન આવ્યું હોત ને તો પણ રૂટિનમાં જે કામ ચાલે છે એમાં થોડી કદાચ સ્પીડ કરે, કામના સ્કેલ પ્રમાણે થોડી સ્પીડ કરે છેલ્લે, તો પણ બધા અનુભવી અમે સંતો તો ત્યાં હતા જ, ઘણા બધા આપણા મિસ્ત્રી ભાઈઓ હતા, બધા હતા. એ બધાની ગણતરી પ્રમાણે 2030 પહેલાં પૂરું જ ના થાય આ કાર્ય. ગમે એટલા ઊંધા પસાય તોય ના થાય પૂરું. એટલે સ્વામીના મનમાં છે કે 23માં પૂરું કરવું છે. એટલે એમને શું કર્યું, કારણ કે કેટલાને સમજાવે, કેવી રીતે સમજાવે બધાને, અને સમજીએ કેટલા આપણે. સ્વામી આપણને ગમે એટલી વાત કરે, આપણા મગજમાં ક્યાં બેસે છે? અમુક વસ્તુ બેસતી જ નથી આપણને, ગમે એટલું કેમ તોય. ત્યાં આગળ તિથલમાં બાપા હતા અને એક વખતે લગભગ 89મી જન્મ જયંતિ બાપાની ત્યાં મુંબઈમાં ઉજવવાની હતી, મુંબઈની અંદર 89 કે 88. તો એ વખતે કંઈક વિઘ્ન આવ્યું, પેલું તાજ હોટલમાં એટેક આવ્યો, આતંકવાદીઓ આવ્યા અને વિઘ્ન આવ્યું. તો એ સમયે પછી એ બધો આખો પ્રોગ્રામ બંધ રહ્યો. જે મુંબઈમાં બાપાની જન્મજયંતિ બહુ મોટા પાયે ઉજવવાની હતી અને એ પ્રોગ્રામ બંધ રહ્યો આના કારણે. તો એ વખતે બધા મુખ્ય વ્યવસ્થાપક સંતો સ્વામીને મળ્યા હશે અને બાપાને વાત એવો હતો, આપ તો અંતર્યામી છો, આપે જો અમને કહ્યું હોત ને તો બધી એમ તૈયારી ના કરતા બધી, કારણ કે કેટલી બધી હોટલો બુક થઈ ગઈ છે, પરદેશના ઘણા બધા હરિભક્તો આવવાના જેને ટિકિટ બુક કરી લીધી હોય, એ લોકોએ રજાનું એડજસ્ટમેન્ટ બધું કર્યું હોય અને માઇક સિસ્ટમ બધી નક્કી થઈ ગઈ હોય, પાર્કિંગના મેદાન નક્કી થઈ ગયા હોય, કારણ કે મુંબઈ જેવી નગરીમાં કરવું હોય એટલે કંઈ સહેલું નથી એ. એટલે ઘણું બધું અગાઉ એડવાન્સ બુકિંગ થઈ ગયું એ બધું. હવે સમય ઉજવવાનો બંધ રહ્યો સ્વામી ના પડી કે આપણે આવો સમય ઉજવી ના શકીએ, એટલે એ તો બરાબર બાપાની આજ્ઞા હતી એટલે બધું કેન્સલ થયું. પણ ઘણો બધો સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી કરી બાળકોએ, કિશોરોએ, બધાએ એટલી બધી પ્રેક્ટિસ કરી હતી. એટલે અમુક સંતોએ સ્વામીને કહ્યું, આપ જરાક અમને જો વહેલું કહી દીધું હોત ને, ખાલી ઈશારો કર્યો હોત કે ભાઈ આ કાંઈ ઉત્સવ થવાનો નથી. સ્વામી સાહસિક બોલી ગયા. સ્વામી કે કહીએ પણ માને કોણ? બાબા શું બોલ્યા કે કહીએ પણ માને કોણ? તો જે આપણે માનતા નથી. સ્વામી આપણને સમયે સમયે અણસાર તો આપી જ દેતા હોય છે, પણ આપણે મગજમાં એવું સેટ નથી કે બાપા કેમ જ થાય અથવા તો કેમ જ કરવું, આપણા મગજમાં બેસે જ નહીં. આપણી બુદ્ધિ એવી છે ને કે બધા બુદ્ધિ ચાલે. એટલે એ ન્યાયે આ કામની અંદર કદાચ મહંત સ્વામી મહારાજે કીધું હશે લગતા વળગતાઓને, પણ હવે આ મગજમાં બેસે એવું હતું જ નહીં. એટલે સ્વામીએ પછી પોતાનું શસ્ત્ર અજમાવ્યું અને આ વિઘ્ન મૂક્યું. વિઘ્ન મૂક્યું તો એનો ફાયદો શું થયો ખબર છે? સ્વામીને જે કાર્ય શું કરાવવું હતું, આ બધું કરીને એમને બધામાં સંપ કરાવવો હતો. કોઈ પણ કાર્ય થાય એમાં સંપ ના થાય ને તો એમને પસંદ નથી. તમે નાની એવી સભા સંચાલન કરતા હો ને, અથવા નાનો સામાન્ય મંદિરમાં ઉત્સવ કરતા હો અને એમાં જો કુસંપ થાય ને તો સ્વામી નારાજ થાય જ. તમારો અંતરનો સાક્ષી પણ કબૂલ કરે. ઘણી વખત આપણે આવું બનતું હોય છે, કાર્ય સોંપાડી દઈએ, મોટું કાર્ય થઈ જાય, મોટી સભાનું આયોજન થઈ જાય, મોટા ઉત્સવનું આયોજન થઈ જાય, મંદિરો મોટા મોટા થઈ જાય, ગામડામાં હરિમંદિર થઈ જાય, સંસ્કારધામ થઈ જાય, તો મંડળમાં વિખવાદ થાય છે. આપણે અનુભવીએ છીએ. ઘણા બધા મંડળોમાં મંદિર છે પછી કુસંપ થતું હોય છે, ઘણા બધા મંડળમાં મંડળ સ્થપાય પછી કુસંપ થતું હોય છે, પછી ટળી જાય સત્પુરુષની આજ્ઞાથી. પણ આ બધું થાય એ સત્પુરુષને માન્ય નથી. એ જે કાંઈ કાર્ય કરીને એમાં સૌથી પહેલાં સંપ થવો જોઈએ. સ્વામી જોયું હશે કે આટલું મોટું કાર્ય થાય છે, હવે અમેરિકાનો તો કેટલો મોટો સત્સંગ છે, પણ એ સંજોગોમાં સ્વામીએ એવું એક વિઘ્ન મૂક્યું ને તો બધાને એક થવું જ પડ્યું, છૂટકો જ નહોતો બધા એક થયા વગર. અને બીજું સ્વામીએ આજ્ઞા પણ કરી બધાને. સ્વામી આજ્ઞા શું કરી કે બધાએ ત્યાં સેવામાં આવવાનું છે, અને બધા સંતોને વાત કરી કે તમે બધું રજીસ્ટ્રેશન કરો કે બધાને સેવામાં બોલાવવાનું. હવે કોઈને આ વાત મનાતી જ નહોતી, કારણ કે અમેરિકામાં કોઈ એવું બન્યું જ નથી. આ નાના મોટા ઉત્સવો હોય તો લોકો સેવા કરવા આવે, 2 દિવસ 5 દિવસ માટે સેવા કરવા આવે, પણ આ 2 દિવસ 5 દિવસની સેવા નહોતી. આ સેવા તો મહિનાઓ સુધીની હતી, 2 વર્ષ સુધી ચાલવાની હતી. એટલે સંતોને કે કાર્યકરોને કે આપણા મુખ્ય હરિભક્તોને વાત કરી કે ભાઈ તમે અમેરિકામાંથી આવા હરિભક્તોને આપણે સેવામાં જોડવા છે, તો તમે બધી નોંધણી કરો.
એટલે સંતોએ એમને કીધું ને કે આ બાપાએ કીધું પણ અમને મનાતું જ નહોતું, કારણ કે અમે 25-25 વર્ષથી અમેરિકામાં વિચરણ કરીએ છીએ, ક્યારે એવો અવસર નથી એવો કે હરિભક્ત મહિનો મંદિરમાં સેવા કરી હોય. આ સેવા કરે લોકો, ઘણા સિનિયર સિટીઝન હોય, જે નિવૃત્ત હોય, એ મંદિરમાં સામાન્ય સફાઈ કામનું કામ કરે, ઠાકોરજીની સેવા પૂજા કરે, અથવા તો થોડું રસોઈનું કામકાજ કરે, જમાડે કોઈને, અથવા કોઈને મૂકવા લેવાનું કામ કરે, આવું કામ કરે. પણ આ તો પથ્થરનું કામ હતું, હાર્ડવર્ક હતું. અને ત્યાંનો કાયદો છે અમેરિકાનો કે આવી કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હોય ને તો ત્યાં 55 કે 60 વર્ષની ઉંમરના કોઈ કામ ના કરી શકે. અને જો એ કામ કરતા હોય ને તો તમે સરકારના ગુનેગાર ગણો. એ ગમે ત્યારે લોકો ચેકિંગ કરે ને જવા માણસો મળે તો એ ગુનો નોંધાય. એટલે ઉંમરલાયક કોઈ કામ કરી ના શકે. તો બધા એકદમ જે આમ કામ કરી શકે એવા જ માણસો જોઈએ, એવા જ યુવકો જોઈએ. એવા યુવકો તો ત્યાં બધા આપણને ખબર છે અમેરિકા શેના માટે જાય છે, બધા ડોલર કમાવા જ જાય છે. તો હવે કમાણી મૂકીને કેવી સેવા કરવા આવી શકે? પણ જો સ્વામી આ કસોટી કરી જબરજસ્ત, હવે આવા જ લોકોને સેવામાં બોલાવવા પડે. અને 1 કે 2 દિવસ કે 5 દિવસની સેવા નહોતી આ. આ સેવા તો ઓછામાં ઓછી 2 મહિનાની, 15 દિવસ માટે પણ ઘણા આવતા હતા. શરૂઆતમાં જ્યારે કામ શરૂ થયું તો 15 દિવસની સેવામાં આવતા હતા બધા. તો 15 દિવસની સેવામાં થાય શું કે ત્યાં આગળ આવીને પહેલાં કામ બધું શીખવું પડે. હવે કામ શીખતા 10 દિવસ લાગે, અને જેવું શીખી લે પછી જવાનું થાય, એટલે કામમાં કોઈ દિવસ ગ્રીપ આવે જ નહીં. હવે આટલું મોટું વિરાટ કાર્ય સંતોને દેશમાં અવારનવાર રિપોર્ટ આપવાના થાય તો કામની એવરેજ જ્યારે જોઈને તો બહુ ઓછી આવતી હતી. એટલે પછી વિચારે શું કરવું પડે આમાં? ભાઈ સમય સેવા કરવા માટે લોંગ ટર્મમાં સેવા કરવા આવે, લાંબો સમય માટે સેવા કરવા આવે ને તો જ આ કામ થશે, નહીં તો કામ થશે નહીં. તો આ રીતે પછી ધીમે ધીમે બધું સંતોએ નોંધણી કરીને બધા આવ્યા. પણ સંતોને જ્યારે આજ્ઞા થઈ ત્યારે સંતોએ શું અનુભવ કર્યો કે જેમ ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામી આજ્ઞા કરી કે ભગતજી ગિરનારને બોલાવો, આપણે સત્સંગ કરાવવો છે. તો ખબર હતી ગિરનાર તો કંઈ આવવાનો નથી. તો ઘણા બધા જ્યારે સ્વામીએ આજ્ઞા કરી કે આ બાજુમાં સ્વામીની લાઈનમાં વિદ્વાન સંતો બેઠા હશે, ઘણા બધા શાસ્ત્રના ભણેલા બેઠા હશે, તો સ્વામીને વિશે કોઈને કંઈ એવો મનુષ્યભાવ ના હોય. પણ ભગતજી મહારાજ તરત દોડ્યા. ત્યારે શું બોલ્યા કે સ્વામી તો દેવી ભાવમાં બોલી ગયા, પણ શિષ્યએ તો વિચાર કરવો જોઈએ ને કે થોડું ગિરનાર આવવાનું છે, એટલે આપણે તો વિવેકથી જ આજ્ઞા પડવાની હોય ને. એટલે પણ ભગતજી મહારાજ દોડ્યા ગિરનારને બોલાવવા માટે. એવું જ કંઈક વાતાવરણ ત્યાં અમેરિકામાં થયું. સંતોનો અનુભવ થયો કે ગિરનારને માથું અડવા જેવું કામ અમે કર્યું. સ્વામીએ અને મોટા સંતોએ કીધું કે તમે નોંધણી કરો યુવકોની કે આ બધા સેવામાં આવે. અમને વિશ્વાસ હતો કે કોઈ આવી જ ના શકે સેવામાં, અને આટલો લાંબો સમય માટે કોઈ ના આવે. પણ સ્વામીના સંકલ્પે લોકો સેવા કરવા આવ્યા. એટલે સત્સંગનું કેટલું બળ હતું ને એ ત્યાંના સંતોને પણ ખ્યાલ આવ્યો. બીજું, આ સેવામાં પછી તો જે સેવાની એકદમ સરવાણી છૂટી બાપાના વચને, શરૂઆતમાં થોડી તકલીફ હતી, પણ લોકો પછી સેવા કરવા માટે જે આવવા માંડ્યા તો યુવાન છોકરાઓ, કિશોરો બધા જે સ્કૂલમાં કોલેજમાં અભ્યાસ કરતા હોય એવા છોકરાઓ પણ સેવા કરવા માંડ્યા. તો એ બધા યુવાન છોકરાઓ, કિશોરો સેવા કરવા આવે એ તો કોઈ સોફ્ટવેર એન્જિનિયર ભણતા હોય, કોઈ આર્કિટેક્ચરનું ભણતા હોય, કે બીજું ઘણું બધું અલગ અલગ પ્રકારની સારી ફેકલ્ટીમાં ભણતા હતા બધા. એ લોકોને પણ મન થયું કે આપણે પણ સેવા કરવી છે. આમ તો પેલા રજાના દિવસોમાં સેવા કરવા આવતા હતા, તો પછી એમ થયું સ્વામીની ઈચ્છા છે કે ભાઈ લાંબા સમય માટે સેવા કરવી છે, તો શું કરવું પડે? સ્કૂલ છોડવી પડે. તો લોકોએ સ્કૂલ છોડીને પણ સેવા કરી. એક એક વર્ષનો ડ્રોપ લીધો સ્કૂલમાં અને સેવા કરવા માંડ્યા. હવે ઘણા બધા છોકરા તો એવા હતા એને ગુજરાતી બોલતા પણ નહોતું આવડતું, એટલે ત્યાં આવીને ગુજરાતી ભાષા શીખે, ત્યાં આવીને કામની બધી પદ્ધતિ શીખે, ગ્રાઇન્ડરો ચલાવતા શીખે, ડ્રીલ મશીન ચલાવતા શીખે. ઘણા બધા યુવાન છોકરાઓ મોટી મોટી જાયન્ટ ક્રેનો ચલાવતા શીખી ગયા. તો ક્રેન ચલાવે એટલે કંઈ સહેલું નથી, એના માટે તો લાયસન્સ પણ જોઈએ. તો લાયસન્સ પણ લોકોએ લઈ લીધું. 15 દિવસમાં પરીક્ષા આપી લાયસન્સ લઈ લીધા અને મોટી મોટી ક્રેનો પણ ચલાવતા શીખી ગયા. તો આ બધા કાર્યમાં થયું કેવું કે આ વિઘ્ન મૂક્યું સ્વામીએ, એમાંથી બધા લોકો સેવામાં જોડાણા અને કલ્પનાતીત સેવા થઈ, જે કોઈને કલ્પના પણ નહોતી ત્યાંના સંતોને, ત્યાંના કાર્યકરોને. તો એ સેવામાં બધાને અનુભવ શું થયો કે બધાને એક અનુભવ કાયમ સતાવતો હતો ત્યાં આગળ, કે અત્યારે તો આ બધા દેશમાંથી આવેલા છે વડીલો અને સારામાં સારો સત્સંગ કરે છે, સત્સંગમાં ફૂલ ઇન્વોલ્વ છે, બધી સેવાઓ કરે છે, બધા સંસ્કારધામમાં સેવામાં આવે છે, ઉત્સવમાં સેવામાં આવે છે, પણ ભવિષ્યની પેઢી, નેક્સ્ટ જનરેશન આપણું જે કિશોરો છે બધા, એ સેવામાં જોડાશે કે નહીં? આ ત્યાંના અમેરિકામાં કહો, કેનેડામાં કહો, બધે જ વિદેશમાં બધાને આ ચિંતા સતાવે છે અત્યારે. ખબર ક્યારે પડી આપણને? એક તો આપણા હરિભક્તો જે કિશોરના માતા પિતાઓ છે એમનો પણ અનુભવ હતા, સંતોનો પણ થોડો અનુભવ હતો. કારણ કે ગુજરાતી ના શીખે ને તો એને કોઈ દિવસ સત્સંગ સમજાય નહીં એટલો બધો. તો ઘણા બધા છોકરાઓ ગુજરાતી શીખતા નથી ત્યાં અત્યારે. એટલે બધા આમ થોડું મનમાં એક બળાપો કાઢતા હતા કે આ બધા છોકરાઓ ગુજરાતી નથી શીખતા તો સત્સંગ કેમનો સાચવશે આ બધા? તો બધાને ચિંતા હતી બહુ મોટી. બીજી એક અનુભવ ક્યારે થયો? ત્યાં હિન્દુ હૃદય મિલનના કાર્યક્રમ થયા આખા અમેરિકામાં. એમાં અહીંથી દેશમાંથી ઘણા બધા કથા કરનારા સંતો ત્યાં આવેલા, વિદ્વાન સંતો આવેલા, ભદ્રેશ સ્વામી પણ ત્યાં આવેલા.
તો ભદ્રેશ સ્વામી દરેક ત્યાંના બધા હિન્દુ આશ્રમો, મઠોમાં જે સંસ્કૃતિની રક્ષા માટે ત્યાં પણ ઘણા બધા આવા હિન્દુ ધર્મના બધા આપણા સંપ્રદાયો પણ ચાલે છે, ઘણા બધા મંદિરો પણ છે. જેટલા દેશમાં છે એનાથી કદાચ વધારે ત્યાં છે. એટલે બધા મંદિરો સ્થાનો છે, સત્સંગ ભવનો છે, મંદિરો હોય, પછી ત્યાં લોકોના મંડળ ચાલતા હોય, એટલે ત્યાંના વ્યવસ્થાપક હોય, મુખિયાજી હોય, આ બધાને ભદ્રેશ સ્વામીના સંતો મળતા હતા. એ બધાને આખા અમેરિકામાં, કેનેડામાં મળી અને પછી ત્યાં રોબિન્સન પધાર્યા. તો એમને એક બહુ સરસ વાત કરી ભદ્રેશ સ્વામીએ કે અત્યારે બધાને અમે બધી જ જગ્યાએ ફર્યા, નાના મોટા બધે પ્રશ્નો હોય સ્વાભાવિક છે, પણ દરેક જગ્યાએ એક કોમન વાત શું નીકળી? બધા જ મંદિરના ટ્રસ્ટીઓ મળ્યા હોય, ત્યાંના વ્યવસ્થાપક મળ્યા હોય, ત્યાંના પૂજારી મળ્યા હોય, ત્યાં મંડળ ચલાવતા એ મળ્યા હોય, આ બધા મળ્યા તો એ લોકોએ બધાના એક કોમન પ્રશ્ન શું હતો બધાનો, એ કે અમે આ બધું ચલાવીએ તો છીએ, અમને ત્યાંથી દેશમાંથી આજ્ઞા થઈ છે એટલું કરીએ છીએ, અમે સેવા પૂજા કરીએ છીએ, બધાને ભેગા કરીએ છીએ, સત્સંગ પણ કરાવીએ છીએ, પણ અમને એક સૌથી મોટી ચિંતા શું સતાવે છે કે આ ભવિષ્યની પેઢી અમારી આ માર્ગે ચાલશે કેમ, એ બહુ મોટી ચિંતા છે. અને અત્યારે અમારા સ્થાનોમાં યુવાન છોકરાઓ કે બાળકો કોઈ રસ લેતા નથી, લેતા હોય તો ટકાવારી બહુ ઓછા છે. જે પ્રમાણે અમારા ઉંમરલાયક હરિભક્તો છે એના પ્રમાણમાં જે એ લોકોના ઘરમાં બધા યુવાનો છે, દીકરા દીકરીઓ, બાળકો, એ કોઈને આ સત્સંગમાં, આ સેવા પૂજામાં, આ ભક્તિમાં કોઈને રસ નથી એવું લાગે છે અમને. એટલે અમને બધાને એક ચિંતા થાય છે કે આપણી આ સંસ્કૃતિની રક્ષા, હિન્દુ ધર્મની આપણી સંસ્કૃતિ એ સચવાશે કે કેમ, એટલે ભવિષ્યમાં શું થશે એ બહુ ચિંતા અમને ચાલે છે. તો આ ભદ્રેશ સ્વામી વાત કરી, એની સામે લોકોએ BAPS સામે નજર કરી કે આ બધું જોતા BAPS સામે જ્યારે જોઈએ છે ને ત્યારે એવું લાગે છે, અમને આશ્ચર્ય લાગે છે કે તમારે ત્યાં આ બધો યુવાન વર્ગ, આ યુવાન છોકરાઓ, આ બધા બાળકો અને આ બધા યુવકો જે કામ કરે છે ને એ અમને જોઈને બહુ આશ્ચર્ય લાગે છે કે તમારામાં કેમ આ બધા ખેંચાય છે, કેવી રીતે તમે ખેંચી રાખો છો, શું તમે તુક્કો અજમાવો છો, કે અમને શીખવાડો તમે. હવે આ બધી વસ્તુ એને કેવી રીતે ખ્યાલ આવે કે ભાઈ અહીં તો ભગવાન પ્રગટ છે, હે, ભગવાન પોતે પોતાનું ઐશ્વર્ય લઈને પધારેલા છે. ભગવાન Swaminarayan એ વચનામૃતમાં કહ્યું છે કે ભગવાન જીવનું કલ્યાણ કરવા માટે જ્યારે પધારે છે ત્યારે પોતાનું સમગ્ર ઐશ્વર્ય, પોતાના પાર્ષદો, ચૈતન્યમૂર્તિ એવા જે પાર્ષદો અને અક્ષરધામ સહિત ભગવાન પોતે આ લોકમાં પધારે છે.